નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દ્વારકાના ACC ગ્રાઉન્ડ નંદગામ ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા ભવ્ય મહારાસ રમાયો હતો, જ્યાં આહિરાણીઓએ શૌર્ય, સંસ્કૃતિ અને પરંપરા સાથે રાસ રમી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. એક માન્યતા પ્રમાણે દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરની પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી. તેમજ એક લોકવાયકા પ્રમાણે અંદાજે 550 વર્ષ પહેલા કચ્છના વ્રજવાણીમાં આહિરાણીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં રાસ રમવા ઢોલી રૂપે આવ્યા હતા. બસ ત્યારથી શૌર્ય, સંસ્કૃતિ અને પરંપરાને જીવાડતી આહિરાણીઓ દ્વારા આ ભક્તિ રાસ રમાતો આવ્યો છે. 2 મહિના પહેલાથી જ દ્વારકામાં આહિરાણીઓના મહારાસની તૈયારી ચાલી રહી હતી, જ્યાં દેશના ખૂણે ખૂણેથી તેમજ America, Canada, Australia, South Africa, Dubai સહિત વિશ્વભરમાંથી આહિર બહેનો રાસ રમવા દ્વારકા ખાતે આવી હતી. અહીં 37,000થી વધુ આહિરાણીઓએ પારંપરિક પોશાકમાં સજ્જ થઈને મહારાસ રમી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. આ તકે છેલ્લા 2 મહિનાથી સતત અને સતત આ કાર્યક્રમનું મોનિટરિંગ કરતા અને રાત દિવસ કરેલી મહેનત આખરે સફળ થતા તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કાર્યક્રમ બાદ ભાવુક થયા હતા.
તત્વ ક્યાંક ખોવાણું છે, એ પાછું મેળવવા માટે, પાછું આપણા શરીરમાં પ્રવેશ કરવા માટે આહીરો અહીંયા મળ્યા છે. અને ઘણા વર્ષો પછી જ્યારે પ્રસંગ આ દ્વારકાધીશની પવિત્ર ભૂમિમાં રૂક્ષ્મણી માતાના મંદિરની સામે જ્યારે આવ્યો હોય ત્યારે આપણી બધાની નૈતિક ફરજ છે, આપણે કાંઈક મૂકીને જવું છે અને કાંઈક લઈને અહીંયાથી જવું છે.
એકતાનો સંદેશો શક્તિ પ્રદર્શન માટે નહીં, એકતાનો સંદેશો, શાંતિનો સંદેશો, ધર્મનો સંદેશો અને દેવી તત્વ આપણામાં ફરી પાછું ભગવાન શ્રી કૃષ્ણએ આજે આપ્યું છે. ત્યારે મારી વિનંતી છે કે એને હાચવીને રાખજો, સારા કામોમાં વાપરવાના પ્રયત્ન કરશો આપણે બધા. એટલી તમારી પાસે વિનંતી રાખીને બધાની ફરી પાછો હું દિલ વિગરી વાત કરું છું, માફી માંગુ છું, તમારા ચરણોમાં વંદન કરું છું. દ્વારકાધીશના રૂક્ષ્મણી માતાના મંદિરના હિમા ચરણોમાં હું વંદન કરીને
રમવા આવો મહારાસ રે મારા દ્વારિકા, તમે રમવા આવો મહારાસ દ્વારિકા.
એક વખત કીધા પછી એક પણ વ્યક્તિને કાંઈ કહેવું નથી પડ્યું ને આ સંદેશો વિશ્વને દેવા માટે આપણે મળ્યા હતા.
મારા દ્વારિકા તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકા.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.